સુરતમાં કેટલાક વિસ્તારોમાં ઓછા પ્રેશરથી પાણી આવતું હોય, જેને લઈને મહિલાઓ હાલ તો અકળાઈ ઉઠી છે અને વેસુ વિસ્તારમાં ઈડબ્લ્યુએસ આવાસની મહિલાઓએ મટકા ફોડી વિરોધ કર્યો હતો. સુરત મહાનગરપાલિકા શહેરીજનોને સુવિધા આપવાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ આજે પણ શહેરના અનેક વિસ્તારોમાં સુવિધાના નામે મીંડું હોય તેમ લાગે છે. સુરતના વેસુ વિસ્તાર કે જે પોશ વિસ્તાર ગણાય છે, ત્યાં મનપા દ્વારા જ સાકાર કરવામાં આવેલા ઈડબ્લ્યુએસ આવાસની મહિલાઓએ વિરોધ કર્યો હતો. વેસુ ખાતે આવેલ ભગવાન ગૌતમ બુદ્ધનગર સોસાયટીની મહિલાઓએ મટકા ફોડી વિરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે છેલ્લા એક માસથી ઓછા પ્રેશરથી પાણી આવે છે અને તેના કારણે રૂંગટા શોપિંગ સેન્ટર અને સન આર્કેડ મોલમાંથી પાણી ભરતા હતા. જો કે હવે તેઓ દ્વારા પણ પાણી આપવાનું બંધ કરી દેવાયું છે.
મારું નામ મોતીલાલ રતનભાઈ સાલુંકે છે. છેલ્લા એક મહિનાથી ભગવાન ગૌતમ બુદ્ધ નગરમાં પીવાનું પાણીની બહુ મોટી સમસ્યા છે. વારંવાર કમ્પ્લેન કરવા છતાં પણ સુરત મહાનગરપાલિકાના અને વેસુ વિસ્તારના હાઇડ્રોલિક ખાતાના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. ના છૂટકે અમારે આજ રોજ વેસુ વોર્ડ ઓફિસ અને વેસુ જલમથક ઉપર અમને મટકાફોડ મોરચા કરવાની ફરજ પડી.
હાલ તો મોટી મોટી વાતો કરતા તંત્રની પોકળ નીતિ હોય જેને લઈને આક્ષેપો કરાયા છે, ત્યારે ભર ઉનાળે આવાસના લોકોને પાણી મળશે કે કેમ તે જોવું રહ્યું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.